નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, નવેમ્બર મહિનાના અંત સુધીમાં પેન્શનરો અને સરકારી કર્મચારીઓને મળી શકે છે અત્યાર સુધીની સૌથી મોટી ભેટ. તો મિત્રો, કઈ મોટી ભેટ મળવાની છે જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જાય. અને માહિતી પસંદ આવે, વીડિયો સારો લાગે, અમારી મહેનત તમને સારી લાગે તો વિડીયોને એક નાનકડી એવી લાઇકની જરૂર છે, એટલે લાઇક આપી દેજો. અને આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો નવેમ્બર મહિનાના લગભગ અડધા ભાગમાં કર્મચારીઓમાં આઠમા પગાર પંચની અપેક્ષા વધી રહી છે. તો આઠમા પગાર પંચના અમલીકરણથી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા પણ છે. તો ચાલો આ સમાચાર દ્વારા આઠમા પગાર પંચના સંભવિત અમલીકરણની શોધ કરીએ. તો મિત્રો, ખાસ કરીને નવેમ્બર મહિનાનો અડધો મહિનો પૂરો થવા જઈ રહ્યો છે અને કર્મચારીઓ માટે હવે પગાર અને પેન્શન વધવાની અપેક્ષાઓ છે તે પણ નોંધપાત્ર વધવા જઈ રહી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આઠમા પગાર પંચના સંભવિત અમલીકરણ વિશે, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી નિહાળી લેજો. તો વાત કરીએ તો હવે તાજેતરમાં આઠમા પગાર પંચની રચના બાદ કર્મચારીઓ માટે પગાર, ભથ્થા અને પેન્શનમાં વધારાનો માર્ગ સ્પષ્ટ થઈ ગયો છે. તો કર્મચારીઓ આઠમા પગાર પંચના અમલીકરણ પર તેમના પગારમાં નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા રાખી રહ્યા છે. તો ચાલો આ સમાચાર દ્વારા જાણીએ કે આઠમા પગાર પંચના અમલીકરણ પર કર્મચારીઓના પગારમાં કેટલો વધારો જોવા મળશે. તો ખાસ કરીને આઠમા પગાર પંચની રચના થઈ ગઈ છે ત્યારબાદ કર્મચારીઓ માટે જે પગાર, ભથ્થા અને પેન્શનની રકમ વધવા માટેનો જે માર્ગ છે તે મોકળો એટલે કે સ્પષ્ટ થઈ ગયો છે અને કર્મચારીઓ આઠમા પગાર પંચના અમલીકરણ પર તેમના પગારમાં નોંધપાત્ર વધારો થવાની પણ અપેક્ષા રાખી રહ્યા છે. તો આજના સમાચારમાં આપણે તે પણ સ્પષ્ટ કરવાના છીએ કે આઠમા પગાર પંચના અમલીકરણ પર કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં કેટલો વધારો જોવા મળી શકે છે.
તો સૌથી પહેલાં વાત કરીએ તો કર્મચારીઓને આર્થિક રાહત મળશે. નિષ્ણાંતો માને છે કે કમિશન એપ્રિલ બે હજાર સત્યાવીસ સુધીમાં સરકારને તેની ભલામણો સુપરત કરે તેવી અપેક્ષા છે અને તેનો અમલ દિવાળી બે હજાર સત્યાવીસમાં થઈ શકે છે. તો સરકારે કમિશનમાં ત્રણ સભ્યોની નિમણૂક કરી છે અને કમિશન કર્મચારીઓને તાત્કાલિક નાણાકીય રાહત મળે તે સુનિશ્ચિત કરવા માટે સમયાંતરે વચગાળાના અહેવાલો પણ સબમિટ કરી શકે છે. તો ખાસ કરીને આઠમા પગાર પંચ બે હજાર સત્યાવીસ એપ્રિલ સુધીમાં સરકારને પોતાની ભલામણો છે તે આપે અને તેનો અમલ છે તે બે હજાર સત્યાવીસની દિવાળી, એટલે કે આવતી નહીં અને ઓલી દિવાળી, એ ત્યાં સુધીમાં થઈ શકે છે. તો સરકારે કમિશનમાં ત્રણ સભ્યોની નિમણૂક પણ કરી નાખી છે અને કમિશન કર્મચારીઓને તાત્કાલિક રાહત મળતી રહે તે સુનિશ્ચિત કરવા માટે સમયાંતરે જે વચગાળાનો અહેવાલ છે તે પણ સરકારને સબમિટ કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો પગાર પંચ શું કરે છે? તો સરકારના મતે કમિશનનો હેતુ કર્મચારીઓ અને પેન્શનરોના પગાર, બોનસ, ગ્રેચ્યુઇટી અને કામગીરી સંબંધિત પ્રોત્સાહનોની તપાસ કરવાનો છે. તો એ સુનિશ્ચિત કરશે કે આઠમું પગાર પંચ સરકાર પર વધારાનો નાણાકીય બોજ ન નાખે અને નાણાકીય સંતુલન જાળવી રાખે. તો કમિશન રાજ્ય સરકારો અને જાહેર ક્ષેત્રના ઉપક્રમો એટલે કે પીએસયુ અને ખાનગી ક્ષેત્રના પગાર માળખા પર તેની અસરની પણ તુલના છે તે કરી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર કર્મચારીઓના પગારમાં આટલો વધારો કરશે. તો આઠમા પગાર પંચમાં એક પોઈન્ટ આઠ અને બે પોઈન્ટ છેતાલીસ વચ્ચેનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરી શકાય છે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીનો પગાર અઢાર હજાર રૂપિયા છે, તો આઠમા પગાર પંચમાં લાગુ કરાયેલ એક પોઈન્ટ બ્યાસી ગુણ્યા ફિટમેન્ટ ફેક્ટર સાથે કર્મચારીનો નવો પગાર લગભગ રૂપિયા બત્રીસ હજાર સાતસો ને સાઠ થશે, જેનો અર્થ તેમના પગારમાં ચૌદ ટકાનો વધારો થશે. તો બે પોઈન્ટ પંદર ગુણું ફિટમેન્ટ ફેક્ટર કર્મચારીનો પગાર આડત્રીસ હજાર ને સાતસો રૂપિયા કરશે, જેનો અર્થ ચોત્રીસ ટકાનો વધારો થશે. તો બે પોઈન્ટ છેતાલીસ ફિટમેન્ટ ફેક્ટર પર કર્મચારીનો પગાર રૂપિયા ચુમ્માલીસ હજાર બસો ને એંશી થશે, જેનો અર્થ કે ચોપન ટકાનો વધારો થશે. જો કે કર્મચારીનો મોંઘવારી ભથ્થું ફરીથી શૂન્ય થઈ જશે, તો આને કારણે કર્મચારીઓના વાસ્તવિક વધારો લગભગ તેરથી પંદર ટકા હોઈ શકે છે.
તો ત્યારબાદ વાત કરીએ તો પગારની સાથે આ બાબતો પણ બદલાશે. આઠમા પગાર પંચના અમલીકરણથી કર્મચારીઓના પગાર, બોનસ, નિવૃત્તિ લાભો, ગ્રેચ્યુઇટી અને પીએલ પીએલઆઈ સિસ્ટમમાં સુધારો થશે. તો વર્તમાન સાતમા પગાર પંચ બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું, જેનાથી સરેરાશ ચૌદથી સોળ ટકાનો પગાર વધારો થયો હતો. તો કર્મચારીઓને આશા છે કે આઠમા પગાર પંચના અમલીકરણથી રાહત પણ મળી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો સરકારનો ધ્યેય એ કર્મચારીઓ માટે નવી પગાર રચના તેમની ખરીદ શક્તિમાં વધારો કરશે અને દેશની આર્થિક સ્થિરતા અને ઉત્પાદકતામાં સુધારો કરશે. તો આઠમા પગાર પંચનું તમામ કાર્ય સમયપત્રક મુજબ પૂર્ણ થાય તો આઠમા પગાર પંચનો અમલ બે હજાર સત્યાવીસ સુધીમાં થઈ શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.